વાત કરીએ રાજકોટની, તો છેલ્લા ઘણા સમયથી રાજકોટના શહેર પ્રમુખ તરીકે ચલતી ગૂંચવણમાં અંતે ગૂંચવાયેલું કોકડું ઉકેલાયું હતું અને પ્રદેશ ભાજપ સંગઠન દ્વારા રાજકોટમાં શહેર ભાજપ પ્રમુખ તરીકે ડોક્ટર માધવ દવેની નિયુક્તિ કરવામાં આવી હતી અને જિલ્લા પ્રમુખ તરીકે બીજી વખત અલ્પેશ ઢોલરિયાની પસંદગી કરવામાં આવી હતી. અને હાલ શહેર પ્રમુખ તરીકે રાજકોટના છેલ્લા ઘણા સમયથી ઘણા નવા નામની ચર્ચાઓ થઈ રહી હતી અને પણ પાર્ટી દ્વારા જવાબદારીનો કળશ ડોક્ટર માધવ દવે પર રેડી શહેર પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી હતી. સાથે નવનિયુક્ત શહેર પ્રમુખ અગાઉ પણ યુવા મોરચાના અને જિલ્લા ઉપાધ્યક્ષની જવાબદારી નિભાવી ચૂક્યા છે. ત્યારે માધવ દવેને નવા શહેર પ્રમુખ બનવા માટે rajkot શહેરના તમામ કાર્યકરો દ્વારા પુષ્પોનો હાર પહેરાવી તેમજ મોઢું મીઠું કરાવી માધવ દવેને આવકાર્યા હતા.
મિત્રોને મારા વંદન સાથે નમસ્કાર. ભારતીય જનતા પાર્ટી એક સંગઠનાત્મક પાર્ટી રહી છે અને આટલા વર્ષોથી શિસ્તબદ્ધ સંગઠન દ્વારા ભારતીય જનતા પાર્ટી સુશાસન આપતી આવી છે. ત્યારે આ એક જવાબદારીનો એક પ્રકાર હોય છે. આ કોઈ પદ નથી હોતું અમારા કાર્યકર્તાઓ માટે. કોઈ પણ નાનો બૂથનો કાર્યકર્તા કોઈ પણ જવાબદારીને લાયક બને ત્યારે પાર્ટી એની નોંધ લઈ અને એને જવાબદારી સોંપતી હોય છે. આજે પ્રદેશ સંગઠન દ્વારા rajkot મહાનગરના અધ્યક્ષ તરીકે મને જ્યારે જવાબદારી સોંપવામાં આવી છે ત્યારે હું અમારા સૌના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, અમારા પ્રદેશના અધ્યક્ષ માનનીય CR Patil સાહેબ, અમારા સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી અને મારા શહેરના મારા પૂર્વ અધ્યક્ષ મુકેશભાઈ દોશી અને અમારી આખી ટીમ બધાએ જે મારી ઉપર ભરોસો મૂક્યો છે એ માટે હું સૌનો આભાર માનું છું, સૌની પ્રત્યે ઋણ સ્વીકાર કરું છું. આ તકે હું ખાસ કરીને મારા જન્મદાતા મારા માતા અને મારા પિતાજી કિશોરભાઈ દવે, કે જેણે મને ગળથુથીમાં રાષ્ટ્રવાદના સંસ્કાર આપ્યા છે, અમારો જનસંઘ વખતથી પરિવાર આ પાર્ટી સાથે કામ કરી રહ્યો છે, ત્યારે એમના ચરણોમાં પણ હું વંદન કરું છું. અને આપ સૌ મિત્રો દ્વારા હું એ ચોક્કસ ખાતરી આપું છું કે ભારતીય જનતા પાર્ટીની જે કોઈ જવાબદારી મને મળી છે બૂથના કાર્યકર્તાથી લઈ અને અત્યાર સુધીની, એ તમામ જવાબદારી હું નિષ્ઠાપૂર્વક નિભાવવાનો મેં પૂરો પ્રયત્ન કર્યો છે. અને આગામી દિવસોમાં પણ ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે મજબૂત બનાવી, વધારે યશસ્વી કાર્ય કઈ રીતે થઈ શકે, આગામી ચૂંટણીઓ જે આવવાની છે એમાં જ્વલંત વિજય ભારતીય જનતા પાર્ટી દ્વારા કઈ રીતે મેળવી શકાય, એમાં મારાથી બનતો પૂરો સમય, સાથ, સહકાર આપ સૌના સહયોગથી મારા કાર્યકર્તા મિત્રો અને મારી પ્રત્યે મારા અહીંયા ઘણા વડીલો પણ છે કે જે મારી કરતા ઉંમરમાં પણ મોટા છે, લાયક પણ છે, એ બધાને પણ હું સાથે રાખી ક્યાંય કોઈને પણ બાકી રાખ્યા હોય, સૌનો સાથ સૌનો વિકાસ, એ રીતે હું ભારતીય જનતા પાર્ટીનું કાર્યક્રમ આગળ વધારીશ અને ભગવાન એની માટે મને શક્તિ આપે.
માધવભાઈ, જે અન્ય જૂથના લોકો પણ ફોર્મ ભરવા આવ્યા હતા તે અન્ય જૂથોના લોકો પણ ફોર્મ ભરવા આવ્યા હતા પ્રમુખ પદ માટે, એક પણ લોકો દેખાઈ નથી રહ્યા, એટલે કે જૂથવાદને ઢાંકશો ખરા તમે?
ભારતીય જનતા પાર્ટીમાં જૂથવાદ ક્યારેય હોતો નથી. એક પ્રક્રિયાનો એક ભાગ હોય છે, એ પ્રક્રિયામાં બધા ભાગ લેતા હોય છે. એ પ્રક્રિયા પૂર્ણ થાય એટલે બધા સાથે એક પરિવારની જેમ કાર્યક્રમ અને કાર્ય ચાલુ કરી દેતા હોય છે. એટલે કોઈ પણ પ્રકારનો જૂથવાદ રહેશે નહીં અને છે જ નહીં ક્યારેય.
આભાર. સંગઠન પર્વના જિલ્લા પ્રમુખોની નવનિયુક્તિના શૃંખલામાં આજે Rajkot મહાનગરના અધ્યક્ષ તરીકે ડૉક્ટર માધવભાઈ દવેની નિમણૂક પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નિયમો અનુસાર સર્વાનુમતે કરવામાં આવી છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને ગુજરાતની અંદર પાટીલ સાહેબના સંગઠનમાં માન્ય મુખ્યમંત્રી શ્રી bhupendraભાઈ પટેલના નેતૃત્વમાં આગામી દિવસોમાં રાજકોટમાં માધવભાઈના નેતૃત્વમાં રાજકોટની અંદર ભારતીય જનતા પાર્ટી અને એનું સંગઠન મજબૂત બને એ માટે તમામ કાર્યકર્તાઓએ એકી સાથે સર્વાનુમતે માન્ય માધવભાઈને સમર્થન જાહેર કરી અને આજે Rajkot મહાનગરના અધ્યક્ષ તરીકે એમને જવાબદારી આપવામાં આવી છે.
મયંકભાઈ, જિલ્લામાં પણ હવે અલ્પેશ ઢોલરિયાને રિપીટ કરવામાં આવશે, કેમ, શું કહેશો?
હવે જિલ્લાની મિટિંગ આના પછી છે, એટલે પછી અંદરથી શું નીકળે મને પણ પોતાને ખ્યાલ નથી.
મયંકભાઈ, આજે જે રીતના બપોરે આ સમગ્ર સમાચાર લીક થઈ ગયા અને કઈ રીતે જુઓ છો હવે આગામી સમયમાં?